શ્રાદ્ધ માટે કલાકો સુધી દૂધ ઉકાળવાની ઝંઝટ વગર કુકરની અંદર એક સીટી લગાડો અને બનાવો ઘટ ક્રીમી દૂધપાક. એ પણ માવો કે મિલ્ક પાવડર ઉમેર્યા વગર ક્રીમી દૂધપાક રેડી થવાનો છે. તો કુકરમાં દૂધપાક બનાવવાનો છે ને, તો કુકરને આપણે ઘીથી સરસ ગ્રીસ કરી લેશું. ઢાંકણમાં પણ સરસ ઘી લગાવી દેવાનું છે. હવે ઉમેરવાનું છે તેની અંદર 1 લીટર દૂધ અને ગરમ થવા માટે આપણે તેને રાખી દઈશું. ત્યાં સુધીમાં આપણે અડધી કલાક માટે ચોખાને સરસ પલાળી દીધા હતા. તો ચોખા પલળી ગયા છે ને, તો દૂધમાં આ રીતે એક ઉભરો આવે પછી તેની અંદર પલાળેલા ચોખા ઉમેરવાના છે. 1 લીટર દૂધની અંદર આપણે 5 ચમચી ચોખાનો ઉપયોગ કરેલો છે. દૂધ સરસ ઉકળી જાય પછી જ તેની અંદર ચોખા ઉમેરીને ઢાંકણ લગાવીને ફક્ત એક સીટી મીડિયમ ફ્લેમ ઉપર લગાડવાની છે. તો અહીં અડધી કલાક માટે ડ્રાયફ્રૂટ પણ સરસ પલાળી લીધા હતા. બદામ અને પિસ્તામાંથી આપણે ફોતરા હટાવીને મિક્સર જારમાં ઉમેરી દઈશું. સાથે 1 ચમચી પલાળેલા ચોખા ઉમેરીશું. થોડું દૂધ ઉમેરીને આની એકદમ ફાઇન પેસ્ટ રેડી કરી લેવાની છે. તો આ બાજુ એક સીટીમાં સરસ દૂધપાક આપણો ઘટ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. હવે સ્વાદ અનુસાર આપણે તેમાં ખાંડ ઉમેરી દઈશું, કેસરવાળું દૂધ ઉમેરી દઈશું અને જે આપણે પેસ્ટ રેડી કરેલી તે ઉમેરી દેવાની છે અને સરસ 5 મિનિટ માટે ઉકાળી લેવાનું છે. આ રીતે ફ્રેન્ડ્સ, 5 મિનિટ માટે દૂધપાક ઉકાળશો ને એટલે તમે જોશો ખૂબ જ સરસ સુગંધ આવશે અને ક્રીમી ઘટ એવો આપણો દૂધપાક રેડી થઈ ગયો છે. તો હવે તેની અંદર આપણે જાયફળ ઇલાયચીનો પાવડર, ચારોળી અને 2 ચમચી તાજી દૂધની મલાઈ ઉમેરી દેવાની છે અને ડ્રાયફ્રૂટની કતરણથી ગાર્નિશ કરીશું. તો રેસીપી પસંદ આવી હોય ફ્રેન્ડ્સ, તો ફોલો કરવાનું ભૂલતા જ નહીં.